નમસ્કાર. સોરવી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સન્માન સમારોહ અંતર્ગત વેસ્ટ મટીરિયલમાંથી જે બેસ્ટ ટીએલએમ, શૈક્ષણિક ટીએલએમ બનાવ્યા હોય તેનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. તો મેં આ થર્મોકોલમાંથી અને વેસ્ટ પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરી અને આ શબ્દના મૂળાક્ષરના પાસા બનાવેલા છે. એ જ રીતે અંક પાસા છે. આ રીતે અંક પાસા બનાવેલા છે. નકામા પેન્સિલના બોક્સનો ઉપયોગ કરીને સંખ્યા પટ્ટી બનાવેલી છે. એ જ રીતે શબ્દની રિંગ બનાવેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ રીતે અંકની ફૂટપટ્ટી બનાવેલી છે, સંખ્યા પટ્ટી બનાવેલી છે. નકામા કેલેન્ડરનો ઉપયોગ કરી અને આ રીતે મૂળાક્ષર વાંચન માટેનું કેલેન્ડર બનાવેલું છે. આમાં તમામે તમામ મૂળાક્ષરો અને શબ્દો આવી જાય છે આ રીતે. પછી સામાન્ય રીતે આપણે ચકરડી બનાવવા માટે લખોટીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. મેં અહીંયા બે બાજુ ઢાંકણનો જ યુઝ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ચકરડી 7 વારની, 12 માસની, અંકની છે, મૂળાક્ષરોની છે, ગુજરાતી 12 માસની છે, એબીસીડીની છે. આ રીતે ચકરડી બનાવેલી છે. તો આ વેસ્ટ મટીરિયલ, નકામા ઢાંકણ અને ડીશનો ઉપયોગ કરી અને આ રીતે ચકરડી બનાવેલી છે. વેસ્ટ મટીરિયલનો બેસ્ટ ઉપયોગ. તો આ સોરવી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અહીંયા તમે જુઓ છો કે વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ પુષ્પગુચ્છ છે. સ્ટીકનો ઉપયોગ કરી અને આ રીતે પુષ્પગુચ્છ બનાવેલા છે. અહીંયા પેનનું સ્ટેન્ડ બનાવેલું છે નકામા બોક્સમાંથી. અહીંયા સેલો ટેપનો ઉપયોગ કરી અને પેનનું સ્ટેન્ડ બનાવેલું છે. આ ફૂલ છોડ માટેનું સ્ટેન્ડ છે, સરસ મજાનું. અહીંયા પુષ્પગુચ્છ છે, આ પણ પુષ્પગુચ્છ છે. અને આ દીકરીઓએ બનાવેલા શ્રી રામોદડી કન્યા પ્રાથમિક શાળાની દીકરીઓએ કરેલું આ સર્જનાત્મક નવી નવી બ્રેસલેટ છે, પછી આ એનું
હાલો હાલો.
હેલો, નમસ્કાર.
સેટ છે.
સૌરી ચેરિટેબલ ટ્રસ્ટ અને રોક્સ આયોજિત, કહેવાય કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, તો ત્યારે એવા જ શિક્ષકોનું કંઈક સન્માન કરવા જઈ રહ્યા ત્યારે
જોઈ શકો છો, કેટલું સરસ મજાનું.
સોરવી ચેરિટેબલ ટ્રસ્ટ અને નરોડાના આંગણે પધારેલા મહેમાનશ્રીનું હું, બરાબર, સોરવી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી હાર્દિક સ્વાગત કરું.
હાલો હાલો.
Hello. Happy birthday, Tejasbhai.